નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપણે અવનવા મુદ્દા પર ચર્ચા કરતા હોઈએ છીએ. જે મુદ્દો કે જે પ્રજાને લગતો મુદ્દો હોય છે, આ સિવાય જે સરકારલક્ષી કોઈ પણ મુદ્દો હોય છે, કોઈ પણ પ્રશ્નો હોય છે, તો આ કાર્યક્રમમાં આપણે ઉઠાવતા હોઈએ છીએ. અત્યારે આપણે સૌને જાણ છે કે વિધાનસભાનું બજેટ સત્ર જે ચાલી રહ્યું છે, 2 તારીખે બજેટ, Gujarat બજેટ આવ્યું અને ત્યારબાદ પ્રશ્નોત્તરી કાળ ચાલી રહ્યું છે. વિપક્ષ સવાલ પૂછે છે અને સરકાર તેના જે જવાબો છે તે આપતી હોય છે. ત્યારે અવનવા મામલાઓ સામે આવતા હોય છે. ગઈકાલે આપણે વાત કરી હતી, કૃષિની વાત કરી હતી, જેમાં જે કૃષિને લગતા બાબતો કે જે સરકારે જવાબ આપ્યો હતો. આજે આપણે વાત કરીશું કુપોષણને લઈને. ગઈકાલે એ જ મુદ્દે સરકાર દ્વારા આંકડાઓ પ્રદર્શિત કરવામાં આવ્યા હતા, જેમાં જે વાત સામે આવી છે કુપોષણનો શિકાર, કે જેમાં Gujarat માં બાળકોની વાત કરીએ તો 5.70 લાખ બાળકો એવા છે કે જે કુપોષણનો શિકાર છે. આ આંકડો એક જ વર્ષમાં આપણે વાત કરીએ તો 4 ગણો વધ્યો છે, જેમાં 1.25 લાખ હતો 2022માં, આંકડો 1.25 લાખ આસપાસ હતો અને જે 2023માં અત્યારે સરકાર દ્વારા આપવામાં આવ્યું છે તેમાં 4 ગણો વધારો જોવા મળ્યો છે. કુપોષણના લક્ષણોની ખાસ કરીને વાત કરીશું, કુપોષણના જે કારણો છે અને કુપોષિત બાળક કોને ગણવું એ પણ એક બાબત હોતી હોય છે ને જેના આધારે આ બાળકોની સંખ્યા કે જે નક્કી થતી હોય છે. સરકાર દ્વારા પણ ઘણા બધા પ્રયત્નો કરવામાં આવે છે. બજેટમાં પણ જંગી જોગવાઈઓ કરવામાં આવતી હોય છે, જંગી રકમ ફાળવવામાં આવતી હોય છે કે કુપોષણને દૂર કરવા માટે સરકાર આ પ્રયત્નો કરે છે, પરંતુ છતાં પણ 4 ગણો વધારો એક જ વર્ષમાં જોવા મળે તે ક્યાંક ને ક્યાંક ચિંતાજનક બાબત ચોક્કસથી આપણે કહી શકીએ છીએ. સરકાર દ્વારા જે પ્રયત્નો કરવામાં આવે છે, જેમાં એનિમિયાને નિવારણ માટેના જે કાર્યક્રમો કરવામાં આવે છે, આ સિવાય તેના માટે ખાસ યોજનાઓ છે, વિટામિન ઈની ઉણપ દૂર કરવા માટેના ખાસ જે યોજનાઓ છે તે પણ સરકાર દ્વારા કરવામાં આવી છે. આ સિવાય જે ન્યુટ્રિશનની બાબત છે કે જે તમામ જે પોષક તત્વો છે બાળકને મળી રહે તેવો ખોરાક મળે તે બાબતનું પણ ખાસ ધ્યાન સરકાર દ્વારા અનેક યોજનાઓ કરવામાં આવી છે. છતાં પણ આ પ્રશ્ન કેમ ઉદ્ભવી રહ્યો છે? સૌથી વધુ અમદાવાદમાં છે. આપણે અમદાવાદમાં વાત કરીએ તો અમદાવાદમાં 56,000 કરતાં પણ વધારે બાળકો છે કે જે કુપોષિત છે. સૌથી વધુ જ્યાં અમદાવાદ જિલ્લામાં છે, ત્યારબાદ આપણે વાત કરીએ દાહોદ અને ત્યારબાદ બનાસકાંઠા. આ ત્રણ એવા છે કે જ્યાં 48,000 અને 50,000 કરતાં પણ ઉપર આંકડો સામે આવ્યો છે. એ જ ક્યાંક ને ક્યાંક ચિંતાનો વિષય બની રહ્યો છે. તો આને નિવારવા માટે કયા પ્રયત્નો કરવા જોઈએ, શું પ્રયત્ન સરકાર દ્વારા થઈ રહ્યા છે? કારણ કે Gujarat નું આ ભવિષ્ય છે, બાળકો Gujarat ના ભવિષ્ય છે અને તે કુપોષિત થઈ રહ્યા છે, તે ચિંતાજનક બાબત છે. તેના જ વિશે ચર્ચા કરીશું. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે આપણી સાથે. પ્રદીપા દુબેજી છે, પ્રેક્ટિસ લીડર છે આનંદી એનજીઓ, કે જે ખાસ કુપોષિત બાળકો માટે ખાસ જે કાર્ય કરે છે તેમની એનજીઓ. આ સિવાય મનુભાઈ ચોકસી છે આપણી સાથે, પૂર્વ ચેરમેન છે આરોગ્ય સમિતિના, અને આ સિવાય ડૉક્ટર વસંત પટેલ ફિઝિશિયન પણ આપણી સાથે જોડાયા છે. તમામનું સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં.
સૌથી પહેલા મનુભાઈ, આપનાથી આપણે શરૂઆત કરીએ. કુપોષણનો આંકડો એક જ વર્ષમાં 4 ગણો વધારો જોવા મળ્યો. 1.25 લાખથી વધીને 5.70 લાખ સીધો જ એક જ વર્ષમાં સામે આવ્યો. આપના મતે કેટલી ચિંતાજનક બાબત છે? ટૂંકમાં આપનો જવાબ, પહેલી પ્રતિક્રિયા.
ચિંતાજનક છે એટલા માટે અમે વ્યક્તિગત રીતે પણ આમાં મદદરૂપ થવા માટેના સરકારને પ્રયત્ન કરીએ છીએ. સરકાર એકલી ના પહોંચી વળે, પણ પ્રજા અને એનજીઓ જો આમાં રસ લે તો વધારે એમાં રિઝલ્ટ મળી શકે. પણ મુખ્ય બાબત છે અજ્ઞાનતા. આજે સગર્ભાબેન પોતે એમને કહેવામાં આવે છતાં પણ ગુટખા અને તમાકુના વ્યસનમાં જો હોય તો એ બાળકનું પોષણ કઈ રીતે થઈ શકે? અને ગર્ભમાંથી જ બાળકને લોકો પોષણ આપી શકતા નથી. ફોર્ટિફાઈડ આટો જે આપણે પહેલા આપતા હતા તો એ પણ એમને શું કર્યું, ગાયોને અને ભેંસોને એ લોકોને ખવડાવી દીધું, એનો ઉપયોગ જ નથી કર્યો. જોકે એમાંથી રસોઈ બનતી હતી, શીરો કે સુખડી, એ થોડી શામ પડતી હતી. જે આપણે સમજાવવામાં ક્યાંક સરકાર તરફથી અથવા તો પદાધિકારીઓ તરફથી આપણે લેટ પડ્યા છીએ એ કેમ શામ પડતી હતી, તો એમાંથી જે તત્વો છૂટા થતા હતા એના હિસાબે શામ પડતી હતી, પણ લોકો સમજ્યા નહીં. એવી જ છે આઈએફએ ટેબ્લેટ, એમાં પણ ઉલટી કે ઉબકા થાય છે. કેમ થાય છે કે જમ્યા પહેલા લેવામાં આવે ભૂખ્યા પેટે, એટલે ઉલટીને ઓતરડા ઊંચા કરી નાખે. એ બહુ પાવરફુલ ગોળી છે, સામાન્ય ગોળી નથી. હું મહેસાણા જિલ્લાની તમામે તમામ શાળાઓમાં બાળકોને આ વાત કરું છું, બેટા આ ગોળી તમે લેજો, આ સામાન્ય ગોળી નથી. એટલે છેલ્લા 10 વર્ષથી આ પ્રયત્નો છે.
આપની સંસ્થા ખાસ કરીને વાત કરીએ તો જે છેવાડાના જે દાહોદની વાત કરીએ, બનાસકાંઠાની વાત કરીએ તો ત્યાં આગળ જે આંકડા વધારે છે ત્યાં પણ કાર્ય કરે છે. કઈ કઈ સમસ્યાઓ સામે આવતી રહે છે જ્યારે લોકોને આપ મળો છો ત્યારે?
હું દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા બ્લોકથી બોલું છું. અમે જ્યારે કુપોષણ પર કાર્ય કરી રહ્યા છીએ, એમાં બી ખાસ માતા અને બાળકોના સ્વાસ્થ્ય પર જ્યારે કાર્ય કરીએ છીએ ત્યારે અમને એક વસ્તુ જે દેખાઈને આવે છે કે સરકારે આ બધી વ્યવસ્થાઓ કુપોષણ માટે જે ઊભી કરી છે, ક્યાંક ને ક્યાંક એ વ્યવસ્થા સુધી સમુદાયના લોકો પહોંચવામાં બહુ બધી મુશ્કેલીઓ પડે છે. જેમ કે આંગણવાડી આ વિસ્તારમાં આપને ખબર છે કે આદિવાસી વિસ્તારમાં ગામો બહુ જ પહોળા અને એક ઘર એક ટેકરા પર હોય, બીજું ઘર બીજા ટેકરા પર હોય અને આંગણવાડી લગભગ એક ઘરથી 3-4 કિલોમીટરના અંતરમાં હોય છે અને બાળકો અને માતાઓ ત્યાં સુધી પહોંચવામાં એમને બહુ જ મુશ્કેલીઓ પડી રહી છે અને જેને કારણે એવું પણ થાય છે કે એ લોકો આંગણવાડી સુધી પહોંચી નથી શકતા અને એમના જે હકના જે પોષણ આહારને જે મેળવવું જોઈએ મેળવી શકતા નથી. અને બીજું એક જે અમને મુશ્કેલી જે દેખાય છે કે સરકારે માતૃવંદના જે યોજના માતાઓ માટે જે જાહેર કરી છે અને એમાં જે એમને 5,000 પોષણ માટે સહાય સરકાર આપે છે, પણ અસલિયતમાં જ્યારે અમે ગ્રાઉન્ડ લેવલે જ્યારે જોઈએ છે તો એના જે એવિડન્સ, પુરાવા સરકાર જે માંગે છે, આધાર કાર્ડ. હવે આધાર એક એવી વસ્તુ બની ગઈ છે કે એ જો માતાઓ પાસે ના હોય તો એ હક મેળવી શકતી નથી. અને એમાં પ્રોબ્લેમ એ પણ આવે છે કે આધારમાં જ્યારે બેનના નામની પાછળ પિતાનું નામ હોય તો એ આધાર એક્સેપ્ટ કરતું જ નથી. ઓનલાઈનમાં એમના જે એપ્સ છે એમાં ઓનલાઈન એ એક્સેપ્ટ નથી કરતું, જેને કારણે એને 5,000 જે મળવા પાત્ર છે એને સુધી મળતું નથી. બીજું એક પ્રોબ્લેમ એ પણ દેખાય છે કે અહીંયા આગળ એના માટે જે ગ્રાન્ટ આવી જોઈએ એ ગ્રાન્ટ બહુ સમયસર આવતું જ નથી. બાળક 2 વર્ષનું થઈ જાય ત્યાં સુધી એને આ હક પોષણ માટેનું મળતું જ નથી. હવે સરકારનો ઉદ્દેશ છે કે માતાને આ પોષણ સમયસર મળી રહે, અતિ ગરીબ પરિવારની માતાઓ છે એમને આ 4 પૈસા મળે તો એ લોકો એનાથી કંઈક પોષણ મેળવી શકે, ઉદ્દેશ એ છે. પણ ખરેખર એ બેન સુધી એ પૈસા પહોંચી શકતા જ નથી. એના બહુ બધા કારણો જે મેં આપને વાત કરી. અને બીજું
પૂર્વક આપણી સાથે વાત કરીશું. વસંતભાઈ, જે પ્રકારે વાત કરી, અત્યારે જે આંકડો છે તેમાં ઢીલાસ કઈ જગ્યાએ છે? જે ન્યુટ્રિશન રિહેબિલિટેશન સેન્ટરની આપણે વાત કરીએ, એનઆરસીમાં જે દાખલ થાય છે જે બાળકો, જે ગયા મહિને એક આંકડો લોકસભામાં જે સામે આવ્યો હતો તેમાં Gujarat ચોથા ક્રમે હતું. 41,000 કરતાં વધારે બાળકો તેમાં દાખલ કરવામાં આવ્યા હતા. તેનો આંકડો 5 વર્ષમાં જે ખૂબ જ વધી રહ્યો છે. 2023 સુધી, 2018થી 23 સુધીની વાત કરીએ તો ક્યાં ઢીલાશ આપને લાગી રહી છે? લોકોમાં અવેરનેસની વાત છે કે પછી સરકાર જે પ્રયત્નો છે કે જે ઓછા કરી રહી છે છેવાડાના લોકો સુધી?
જો Gujarat સરકાર દ્વારા ધારાસભ્યશ્રી અને કાર્યકર્તાઓએ પણ બાળકોને દત્તક લીધા કુપોષણ નિવારવા માટે, છતાં પણ જો 4 ગણો આંકડો વધ્યો હોય તો ચોક્કસ જે કાર્ય કરવાની પદ્ધતિ છે, જે એન્ડ યુઝર છે, જે લાભાન્વિત થવાના છે, એ લોકો સુધી પ્રોપર ચેનલ થ્રુ આ કામ થયું ના હોવું જોઈએ. મારું એક સ્પષ્ટ માનવું છે. જે મનુભાઈએ પણ કહ્યું કે લોકોમાં ગેરમાન્યતા પ્રવર્તી રહી છે, સુખડી કાળી થાય છે તો એના કારણો એમને ખબર નથી હોતા. બેને કહ્યું કે લોકો સુધી પહોંચતી નથી યોજના, એ ટેકનિકલ કારણો છે એના માટે.
સાહેબ.
અને વિધાનસભા ગૃહમાં આપણી પાસે ભારતીય જનતા પાર્ટી પાસે 5 કે 6 ડોક્ટર ધારાસભ્યશ્રીઓ છે, ડોક્ટર સેલ આવડું મોટું પાર્ટી પાસે છે. તો મારી દ્રષ્ટિએ સરકાર એ એમના સંગઠન અને જે વિષયના નિષ્ણાત ધારાસભ્યો પણ છે ડોક્ટર તરીકે, તો આ બધા પાસેથી માર્ગદર્શન લેવું જોઈએ. અને ઘણી બધી એનજીઓ આ વિષય પર કામ કરતી હોય છે, તો એનજીઓ નું પણ સાંભળવું જોઈએ કે ભાઈ કયા લેવલે શું કાર્ય કરવાની જરૂર છે. બીજું, મારી દ્રષ્ટિએ આંગણવાડી જે બહેનો છે એ લોકોનો પગાર ખૂબ ઓછો હોય છે. ઘણી વખત ઘણા બધા ન્યૂઝમાં મેં જોયું કે લોકોના આંદોલન પણ જોયા. એટલે મને ક્યાંક એવું પણ લાગે છે કે એ અપૂરતા પગાર ના કારણે એ પણ પોષણ આપવામાં ક્યાંય ખામીયુક્ત કાર્યવાહી થતી હોય અથવા તો યોજનામાં ક્યાંક ગરબડ થતી હોય એવું પણ મારું પર્સનલી માનવું છે.
પાછળ હું બોલતો વિડીયોમાં.
એની પણ સરકારે તપાસ કરી લેવી જોઈએ. સરકાર ઉપરથી તો ઘણી બધી યોજનાઓ સારી પ્રજાલક્ષી કે માતૃવંદના છે કે કુપોષણ બાળકોને દત્તક લેવાની, આ બધી ઘણી બધી યોજના ભારતીય જનતા પાર્ટીની સરકાર Gujarat માં કરી રહી છે. Gujarat આટલું India માં જે ડેવલપિંગ સ્ટેટ છે એમાં આપણે Gujarat નો નંબર આગળ આવે છે મહારાષ્ટ્ર પછી એમ કહીએ તો, ત્યારે જો કુપોષણમાં પણ આપણે આગળ આવીએ તો મારી દ્રષ્ટિએ એક શરમજનક બાબત છે. સરકારે સ્પેશિયલી આનું એક કમિટી બનાવી આ વિષય પર ખૂબ ચિંતા કરવાની જરૂર છે.
મનુભાઈ, આપનો અવાજ અનમ્યુટ કરજો. જે પ્રકારે વાત કરી અત્યારે કે ઘણા બધા પાસાઓ તેના સામે આવી રહ્યા છે, આપની દ્રષ્ટિએ કયા કયા કારણો છે? જે આપણે વાત કરી અત્યારે, વસંતભાઈએ પણ વાત કરી કે સરકાર દ્વારા પણ યોજનાઓ છે પરંતુ લોકો સુધી પહોંચતી નથી. શું કરવું જોઈએ જેથી આ આંકડો હવે ઘટાડી શકાય? 5 લાખ છે, ચાર ગણો વધ્યો છે એક વર્ષમાં, તો તેને 4 ગણો નહીં પરંતુ તેના કરતાં પણ વધારે આપણે ઘટાડવો છે, તો લોકો સુધી કેવી રીતે પહોંચાય, લોકોને કેવી રીતે આનાથી માહિતગાર કરી શકાય? અવાજ અનમ્યુટ કરજો, આપનો અવાજ અનમ્યુટ કરજો મનુભાઈ, અવાજ અનમ્યુટ કરજો. જી
હલો
જી જી
હલો,
જી, આપનો અવાજ જી આવી રહ્યો છે, આપનો અવાજ આવી રહ્યો છે, આપ આપની વાત મૂકો છો.
હા, મારી દ્રષ્ટિએ સાહેબ જે ફળફળાદી હોય, દૂધ છે, ઘી છે, દરેકની અંદર ભેળસેળનું પ્રમાણ વધી ગયું છે. સંખ્યા વધે નહીં, વધવી તો બિલકુલ ન જોઈએ, કારણ કે વધે છે એની પાછળનું કારણ આ પણ હું મહત્વનું માનું છું કે જે ઘી, દૂધ બધી જ વસ્તુમાં જે માતા ખાય એ બાળકના ઉપર એની ઇફેક્ટ રહેવાની છે, એ પણ એક મહત્વનો મુદ્દો કામ કરે છે. તો એના ઉપર જો સરકાર ભેળસેળ ઉપર કંટ્રોલ કરી દે, બરાબર કડક કાયદાઓ કરીને, તો પણ આપણને સારું રિઝલ્ટ પડે. તમે ઘી લેવા જાઓ, માવો લેવા જાઓ, દૂધ લેવા જાઓ, કોઈ બી વસ્તુ હોય, અત્યારે ટીવી ઉપર, અત્યારે મીડિયા ઉપર પણ આવે જ છે કે આમાં આવી ભેળસેળ થાય છે, અને આવી રીતે પકવવામાં આવે છે, આમાં નાખવામાં આવે છે, ઇન્જેક્શન આપવામાં આવે છે. તો આ ભેળસેળ અટકી જાય એ મહત્વની બાબત છે. અને આ કહ્યું વસંતભાઈએ તેમ આશા વર્કર બહેનોને કોઈ પગાર જ નથી, એને ઇન્સેન્ટિવ આપવામાં આવે છે. એક ડિલિવરી હોય તો આટલું, તો ડિલિવરી થયા પછી શું ધ્યાન રાખવાનું, ડિલિવરી પહેલા શું ધ્યાન રાખવાનું, આથી એને તાલીમ આપવી એ મહત્વની છે કે ભાઈ ડિલિવરી પહેલા એને આંગણવાડીમાં લાવો, એનું એચબી, વજન, બીપી ચેક કરો. 7 ગ્રામથી ઓછું એચબી હોય તો રોજની 2 આઈએફએ ટેબ્લેટ અને 10 ગ્રામથી ઉપર ઓછું હોય તો રોજની એક, એમ 100 દિવસ સુધીનો જે કોર્સ છે 200 ગોળીને 100 ગોળીનો, એ બેન લે તો ચોક્કસ હું માનું છું કે ગર્ભની અંદર બાળકને પૂરતા પ્રમાણમાં પોષણ મળે અને ડિલિવરી વખતે લોહીના બાટલા જે ચડાવવાનો પ્રશ્ન બને છે એમાંથી પણ એ બેન દૂર થઈ જાય અને પગ તૂટવા, કમરમાં દુખાવો થવો, માથું ફાટી જવું, આ બધા પ્રશ્નોમાંથી પણ બેન બહાર આવી શકે છે. ડિલિવરી પછી વધારે પડતું બ્લડિંગ થાય અને વાસ મારતું આવે, પીડાશ પડતું હોય તો બેનના માટે એ ઘાતક છે. આ બધી બાબતોથી એ બેન આંગણવાડી કાર્યકરોને તાલીમ આપવામાં આવે અને પૂરતો પોષણક્ષમ પગાર આપવામાં આવે તો એ બહેનો પણ દિલ દઈને સારી રીતે કામ કરી શકે. ફક્ત ઇન્સેન્ટિવ નહીં પણ મિનિમમ 5,000 રૂપિયા પ્લસ ઇન્સેન્ટિવ એવું કંઈક કરવામાં આવે તો બહેનો સારી રીતે કામ કરી શકે.
અનેક બાબતો છે જે સામે આવતી રહી છે. પ્રદીપાજી, જે કારણોની આપણે વાત કરી કે જે દાહોદની આપણે વાત કરીએ કે એવા જેવા જે પણ વિસ્તાર છે ત્યાંની વાત કરીએ, જે આંગણવાડી કાર્યકરોની આપણે વાત કરીએ તો તેમના પગારની વાત છે કે તેઓ કેવી રીતે કામ કરે છે, કેવી રીતે જે સગર્ભા મહિલાઓ છે તેમને સલાહ આપે છે કે પ્રસૂતિ બાદ કેવા પ્રકારનું ધ્યાન છે તે રાખવું જોઈએ, કયું કયું શું વસ્તુ ખાવું જોઈએ, આના અંગે કેવા પ્રકારનું કાર્ય કરવામાં આવે છે?
આંગણવાડી કાર્યકર ને આશા વર્કર જે અત્યારે આ સેવાઓ જે આપી રહી છે, એટલે એ લોકો બહુ સારી રીતે એમની રીતે પોતાની તરફથી બહુ કોશિશ કરી રહ્યા છે કે બાળકો અને માતાઓ સુધી એ સેવાઓ પહોંચાડી શકે. પણ એમને બી ક્યાંક ને ક્યાંક મુશ્કેલીઓ નડી રહી છે કે હું આદિવાસી વિસ્તારમાં છું એટલે હું એના પર વધારે ભાર આપીશ કે આ વિસ્તારમાં જ્યારે આંગણવાડી બહેનો જે છે એમની એ બાળકો જ્યારે આંગણવાડી સુધી પહોંચતા નથી ત્યારે એમના પર એક પ્રેશર બી આવે છે કે હવે તમે હાજરી બાળકોની પૂરી થતી નથી તો તમને એમનો સ્ટોક નહીં મળી શકે, અને એના કારણે બાળકો જે નથી પહોંચતા એમનું નામ ડિલીટ કરી દેવામાં આવે છે એમના રજિસ્ટરમાંથી. એટલે ખરેખર એમાં જે કુપોષિત જે બાળકો છે એ છૂટી પણ જતા હોય છે, એટલે એ સેવાઓથી વંચિત રહી જાય છે. તો આમાં આંગણવાડી વર્કર પોતે એમાં કશું કરી શકતી નથી, કારણ કે આ સરકારે ઉપરથી જાહેર એમને જયારે પૂછવામાં આવે ત્યારે એ કહે છે કે અમને તો ઉપરથી એવું કહેવામાં આવે છે કે બાળકો આંગણવાડી પર ના આવે એટલે તમારે નામો કમી કરી નાખવાના. હવે આ વિસ્તારમાં કારણ કે આપણે જોઈએ છે કે આજીવિકા પણ નથી, ટૂંકી જમીન છે, વરસાદ આધારિત ખેતી છે, ગામમાં રોજી નથી મળતી, તો લોકો અને અતિ ગરીબ પરિવારો છે, તો આ જે લોકો છે સમુદાયના લોકો એમને આજીવિકા માટે સ્થળાંતર કરવું પડે છે અને ક્યાંક 1-2 મહિના બહાર જાય અને 1-2 મહિના બાળકો, હવે બાળક કોણ સાચવે, તો એને પણ લઈને જતા રહે, તો અહીંયા આગળ 1-2 મહિના બાળક આંગણવાડી સુધી ના પહોંચે તો એનું નામ કમી કરી નાખે. પછી 2 મહિના પછી જયારે આવે છે ત્યારે નામ ત્યાં હોય જ ના, જેથી એ સેવાઓ એમને મળી શકે નહીં. એટલે આ જે વસ્તુ જે છે એને ક્યાંક ને ક્યાંક વિચારવાની જરૂર છે કે સરકારે કે જે આ સ્થળાંતરિત વિસ્તારો છે, જ્યાં બાળક વધારે મજૂરી માટે લોકો સ્થળાંતર કરે છે, એ વિસ્તાર માટે કંઈક અલગથી વિચારવું પડશે બાળકો માટે કે આંગણવાડીની સેવાઓ એ લોકો સમયસર લઈ શકે એના માટે. અને ક્યાંક એવું બી આંગણવાડી વર્કરને સેવાઓ આપવામાં મુશ્કેલી પડે છે કે જ્યારે પોતાના તરફથી કહેવામાં આવે કે તમે પેલા ખરીદી કરી લો, ફ્રૂટ છે કે અન્ય જે વસ્તુ શાકભાજી છે તમે ખરીદી લો, અમે પૈસા તમે બિલ મૂકશો તો અમે તમને પૈસા પછી એનું પેમેન્ટ કરીશું. હવે એ લોકોના વર્ષો વીતી જાય, બિલના કોઈ પેમેન્ટ જ ના થાય, તો એના કારણે એમને બી તકલીફો પડે છે કે આ વસ્તુ અમે ક્યાંથી લાવીએ, અમને પણ સમયસર અમારું પેમેન્ટ ના મળે બિલ સામેના, તો અમે રૂપિયા ક્યાંથી ખરીદીએ, એવા મુશ્કેલીઓ પણ એમને નડતા હોય છે. તો ક્યાંક આ વસ્તુઓ પણ જોવાની જરૂર છે આંગણવાડી વર્કર માટે.
ને ક્યાંક આ પ્રકારની જે બેદરકારી સામે આવતી હોય છે અને તેના કારણે જ આ પ્રકાર પ્રશ્નો ઊભા થતા હોય છે, તેમાં પણ બદલાવ જરૂરી છે. ડૉક્ટર વસંતભાઈ, જે કુપોષિત બાળકની વાત કરીએ અને સાથે જ અવિકસિત બાળકની વાત કરીએ, બંને વચ્ચે શું તફાવત આપણે અત્યારે જોઈ શકીએ છીએ? કારણ કે ફેમિલી હેલ્થ સર્વે તે પણ જે વાત સામે આવી હતી, અવિકસિત બાળકો માટે મામલે Gujarat ચોથા ક્રમે છે. હવે જે પ્રમાણેની વય હોય છે અને તે પ્રમાણેની આપણે વાત કરીએ તો વજન બાળકોમાં નથી હોતું. આ સિવાય જે ઊંચાઈની વાત કરીએ તો બાળકોની તે પ્રકારે ઊંચાઈ નથી હોતી, તો તેમને કયામાં આપણે ગણવા? કુપોષણમાં તેમને તેવા બાળકોને આપણે ગણવા કે શું?
જે લો બર્થ વેટ બેબી હોય છે એ માતાનું ગર્ભાવસ્થા દરમિયાન જે પોષણ મળવું જોઈએ એ ના મળતું હોય, એના કારણે ઓછા વજનવાળા બાળકોનો જન્મ થતો હોય છે અને એ અવિકસિત પણ હોય છે સાથે સાથે ઘણી વખતે. એટલે સૌથી પ્રાઇમરી ધ્યાન ત્યાં રાખવાનું છે સરકાર અને સગર્ભા માતા બહેનોએ. સરકાર દ્વારા ખૂબ ઘણી બધી યોજનાઓ અને ખૂબ મોટી ફોર્સ પણ લગાવવામાં આવી છે. આશાબેન, આશા વર્કર અને આંગણવાડી આશા વર્કરો અત્યારે હાલ તમે કોઈ પણ પ્રેગ્નન્ટ લેડી હોય Gujarat માં તો એનું રજીસ્ટ્રેશન ના થાય એવું બને નહીં, બધાને કમ્પલસરી રજીસ્ટ્રેશન કરાવવાનું હોય છે પ્રેગ્નન્સીના કેસમાં અને એનું ફોલોઅપ આશા વર્કર ખૂબ સારી રીતે લેતી હોય છે. છતાં પણ આટલો બધો જે કુપોષણનો આંકડો 4 ગણા વધ્યો છે એ ચિંતાજનક ચોક્કસ છે. અને ગર્ભાવસ્થા દરમિયાન સારું જો પોષણ મળતું હોય તો જ આપણે આવનારા સમયમાં બાળકોને જે તાજા જન્મવાના છે બાળક, એનું જો વજન ઓછું હોય તો આપણે સારા પોષણ દ્વારા જ એનું વજન વધારી શકીએ બાળકોનું. એના માટે સરકારે જે ગર્ભાવસ્થા દરમિયાન જે બહેનો છે, જે પ્રેગ્નન્ટ બહેનો છે, એ બધાનો એક સેમિનાર કરવો જોઈએ એરિયા વાઇઝ. એમને પોષણ શું છે, શેમાંથી શું ખાવાથી શું મળવાનું છે, આ બધું એને જ્ઞાન આપવું જોઈએ. એ દરેક મારી દ્રષ્ટિએ દરેક ગામના સરપંચ આનું ઇનિશિયેટિવ લે અને એ ગામની આંગણવાડી વર્કરો અથવા જો બહુ નાના ગામ હોય તો 2-3 ગામની બધી જે સગર્ભા બહેનો ભેગી કરીને એક આખું ઓડિયો વિઝ્યુઅલ એક ફિલ્મ બનાવવી જોઈએ સરકારે, અને એનું જે ડિસ્પ્લે કરે ને એમાં શુદ્ધ જે ગુજરાતી ભાષા આપણી હોય, ત્યાંની જે પણ લેંગ્વેજ હોય, લોકલ લેંગ્વેજ, એ લેંગ્વેજમાં એમને સમજાવવું જોઈએ કે ભાઈ પોષણક્ષમ આહારથી બાળકોમાં શું ફાયદો થશે અને તમે નહીં લો તો એના ગેરફાયદા શું થશે. આ બધું જ પિક્ચરાઇઝ કરીને મારી દ્રષ્ટિએ સરકાર કઈ આ પગલા ભરે મૌખિક રીતે સમજાયા કરતા તો ઘણો ફરક પડી શકે એવું છે. અને જે કુપોષણ બાળકની વાત કરીએ, એ જન્મ્યા પછી જે તાજા જન્મેલા બાળકો હોય, ધીરે ધીરે મોટા થતા હોય, એને એ જ પ્રમાણે જો માતાનો ફૂડ ડાયટ બરાબર ના હોય તેનું બ્રેસ્ટ ફીડિંગમાં પણ પ્રોપર પોષિત બ્રેસ્ટ ફીડિંગ આવે નહીં, એના કારણે પછી બાળકનું જન્મ્યા પછી જે વેટ ગેઇન થવું જોઈએ એ થાય નહીં, અને સમયાંતરે એને પ્રોટીન ડેફિશિયન્સી, માલન્યુટ્રિશન આ બધા સિન્ડ્રોમ્સ થતા હોય છે અને એના કારણે પછી બાળક સમયાંતરે કુપોષણ નો શિકાર થતું હોય છે. મેઇન કારણ જે તે પરિવારની આવક ખૂબ ઓછી હોય છે, ત્યારે એ બાળકને પોષણક્ષમ આહાર આપવો કઈ રીતે એ ખૂબ મોટો પ્રશ્ન જે ગરીબ અને લોઅર ક્લાસના જે વ્યક્તિઓ છે આર્થિક રીતે, એ લોકોને આ ખૂબ મોટો પ્રશ્ન હોય છે કે બાળકને દૂધ પીવડાવવું કેવી રીતે. 50 રૂપિયે લીટર દૂધ આવતું હોય તો એ બાળકને એની પાસે એની મજૂરીના એના પૈસા જ પૂરતા ના મળતા હોય તો એ કદાચ મારી દ્રષ્ટિએ દૂધ પણ નહીં પીવડાવી શકતા હોય એવા ઘણા પરિવારો હશે. એટલે અને આ બેને જે પ્રશ્ન કર્યો કે ભાઈ ફળ ખરીદવાનું કહી દે સરકાર, પણ એના પૈસા એ આંગણવાડી બેનને મળે નહીં, વર્કરને, તો એ ટેકનિકલ પ્રશ્ન છે. તો એવા સમયે આંગણવાડી વર્કર પૈસા ખર્ચીને ફળ, ફ્રૂટ કે દૂધ પણ ના ખરીદી શકતા હોય, જેના કારણે બાળકને જે આપવાનું છે એ મળી શકતું નથી. અને અલ્ટિમેટલી એટલે મારી દ્રષ્ટિએ ચેલેન્જ મોટી નથી, પરંતુ સારા વ્યક્તિઓ આ ચેનમાં આવે, આ ચેનલમાં આવે અને સરકાર એમનો ફાયદો લે, એમને માર્ગદર્શન લે અને આગળ વધી અને પ્રોપર ડિઝાઇન કરે. મેં પણ સરકારમાં ગયા વર્ષે કુપોષણ માટે રજૂઆત કરેલી કે ભાઈ આપણે પ્રોપર એક આખી ટીમ બનાવો કુપોષણ માટે, અને એનજીઓ અને ડોક્ટર સેલ ભારતીય જનતા પાર્ટીનું અને ચૂંટાયેલા જે પ્રતિનિધિઓ છે એમની એક બેઠક કરી અને પ્રોપર આમાં મારી દ્રષ્ટિએ જે ઓફિસમાં બેસીને ડિઝાઇન કરવા પ્રોગ્રામ એ આ કુપોષણને બહાર લાવવા માટે કામ નહીં આવે. એસી ચેમ્બરમાં બેસી ડિઝાઇન કરેલા પ્રોગ્રામ કોઈ કામમાં આવવાના નથી. પ્રેક્ટિકલી જે લોકો ફિલ્ડમાં કામ કરે છે.
એ આપની રજૂઆત બાદ કંઈ પગલાં ભરાયા કે ભાઈ ચલો કે આના મુદ્દે આપણે વાત કરીએ એવું કંઈ?
નહીં, એ વિષય પર જે દત્તક લેવાની વાત હતી એ દિશામાં આગળ આવ્યું, લોકોને ફૂડ પેકેટ આપ્યા જે કુપોષિત બાળકોને, એ બધું થયું. પણ મારી દ્રષ્ટિએ પ્રોપર જવાબદારી સાથેની કોઈ ટીમ બને, એક્સક્લુઝિવ આ દિશામાં જ કામ કરતી હોય તો આપણે આમાંથી ચોક્કસ બહાર આવી શકીએ.
પ્રતિભાજી, જે આપે વાત કરી દહેગામની વાત કરી કે એ બાજુના આપણે માફ કરજો દાહોદ સાઈડની જે પ્રકારે આપે વાત કરી, પરંતુ અમદાવાદની વાત કરીએ, અમદાવાદમાં શહેરની વાત કરીએ તો ત્યાં પણ તમામ સુવિધાઓ છે. સમગ્ર જિલ્લામાં સૌથી વધુ આંકડો જે પ્રકાર 56,000નો છે, એટલે કે Gujarat માં સૌથી વધુ અમદાવાદનો છે, જે ક્યાંક ને ક્યાંક અપેક્ષિત નથી. તો અમદાવાદમાં આટલો મોટો આંકડો આવવો એ કેટલું ચિંતાજનક છે અને કયા કયા કારણો આપણે લાગી રહ્યા છે? ટૂંકમાં જલ્દીથી.
હું તો અત્યારે વધારે ફોકસ રૂરલ એરિયાની વાત કરું, કારણ કે અમદાવાદ એક સિટી પણ છે અને જેમ ડોક્ટર સરે પણ વાત કરી કે અવેરનેસની ખૂબ જ જરૂરિયાત છે, કારણ કે અને આજકાલ જંક ફૂડ પણ એક પ્રકારના એટલા બધા વધી ગયા છે કે બાળક અને પરિવારથી બધા માંડીને બહારથી જંક ફૂડ એટલે પડીકા લાઈ લાઈને ખાવાની એ વધારે એ જે કંપનીઓ આજકાલ છે ગામમાં પણ પહોંચી ગઈ છે. એક સમયમાં એવું હતું કે ગ્રામમાં જાહેર લારીઓ પર, દુકાનો પર સુખડી મળતા હતા, તલના લાડુ મળતા હતા. આજકાલ તમે એ બધી વસ્તુઓ ધીરે ધીરે એકદમ લુપ્ત થઈ ગઈ છે અને હવે પડીકાઓ આવી ગયા છે દરેક દુકાનો અને લારીઓ પર. તો ન છૂટકે બાળકોને એ બધી જે ખરેખર જેમાંથી પોષણ મળતા હતા એવા વસ્તુઓ નથી મળી શકતા અને હવે આ જે પડીકા છે એ જ વધારે મળી રહ્યા છે અને એના પર જ બાળકો પણ નિર્ભર થઈ ગયા છે. સ્કૂલે જતા ક્યાં બી જાઓ તમે તો પડીકા સૌથી પહેલા હાથમાં હોય.
મનુભાઈ, અવાજ અનમ્યુટ કરજો. અને સિસ્ટમમાં જે પ્રકારે આપણે સુધારો કરવાની વાત છે તો કઈ રીતે સિસ્ટમમાં આ સુધારો કરી શકાય છે? જે બજેટ વાપરવામાં આવે છે તે બજેટનો યોગ્ય ઉપયોગ થાય તે બાજુ કરી જલ્દીથી.
એના માટે વસંતભાઈએ કહ્યું તેમ કાર્યકરોને કામે લગાડવા જોઈએ. જેમ મતદાન કઈ રીતે કરાવવું, કઈ રીતે ગ્રાહક બૂથ સુધી લાવવા એને તાલીમ આપવામાં આવે છે, એવી જ તાલીમ કાર્યકરોને આપવામાં આવે અને શિક્ષિત કાર્યકરો ગામે ગામ પોતાના વતન વિસ્તાર પૂરતું, પોતાના ગામ પૂરતી જવાબદારી ઉપાડી લે અને આ લોકોને સમજાવે કે ભાઈ આ પ્રમાણે મેં તો આને હેન્ડબિલો છપાવ્યા છે, કે માતાના પ્રથમ ધાવણનું મહત્વ શું છે. બાળકને 6 મહિના સુધી પાણી પણ આપવાનું નથી મોં દ્વારા. માનો કે ઝાડા ઉલટી થાય તો એને જે ટેબ્લેટ આપવામાં આવે છે ઝીંક, તો એ ઝીંક ગોળી માતાના ધાવણમાં ઓગાળીને આપવાની છે, પાણીમાં પણ આપવાની નથી. આ બધી વાતોથી વાકેફ કરવામાં આવે. બાળકને વધારેમાં વધારે ધાવણ આપવું એ જરૂરી છે, પરંતુ વસંતભાઈએ કહ્યું તેમ એની પાસે પોષક ખોરાકના અભાવે એ પણ એની પાસે ધાવણ ન હોય તો કઈ રીતે એને ધવડાવી શકે, એ પણ મહત્વની બાબત છે. એટલે માતાને પોષણક્ષમ આહાર મળે એના માટે સરકારે પૂરેપૂરા પ્રયત્નો કર્યા છે, પરંતુ એના સુધી પહોંચતા નથી અને એમની અજ્ઞાનતાના હિસાબે, અંધશ્રદ્ધાના હિસાબે એ લોકો વધારે વધારે પાછા પડતા જાય છે.
મુદ્દો એવો છે કે જે ઘણો સમય માંગી લેશે, ઘણી બધી ચર્ચાઓ પણ આના મુદ્દે થઈ શકે છે, કારણો પણ ઘણા બધા આપણે જોઈ શકીએ છીએ, જે ઘણા બધા કારણોની આપણે ચર્ચા પણ કરી, અજ્ઞાનતાની વાત કરી, ક્યાં જ્યાં આપણે વાત કરીએ કે ક્યાંક ને ક્યાંક ગરીબીની આપણે વાત કરીએ કે પૂરતો જે ભાવ વધી રહ્યો છે તમામ વસ્તુઓનો તેને કારણે નથી લઈ શકતા. આ સિવાય સરકારી યોજનાઓ છે તેનો લાભ નથી લઈ શકતા, તેના મુદ્દે પણ ક્યાંક ને ક્યાંક અભાવ જોવા મળી રહ્યો છે. અને આ સિવાય સરકારી તંત્રની આપણે વાત કરીએ, યોજનાઓ ઘણી બધી છે પરંતુ લોકોને નથી ખ્યાલ, લોકો સુધી નથી પહોંચતા. આંગણવાડી કાર્યકરોની વાત કરીએ તો તેમને પૂરતું જે પ્રકારે તેમનો પગાર છે કે પછી જે પણ મળતું હોય છે જે બિલિંગ, તે પૂરતી વ્યવસ્થા છે તે નથી થતી. એટલે આ તમામ બાબતો છે કે જેના પર સુધારો કરવો જરૂરી છે, સિસ્ટમમાં ક્યાંક ને ક્યાંક સુધારો કરવો જરૂરી છે અને તેથી જ ગુજરાતનું ભવિષ્ય છે જે કુપોષિત નહીં બને અને 4 ગણો વધારો જે થયો છે એક જ વર્ષમાં તે ક્યાંક ને ક્યાંક ઘટાડી શકાય છે અને આ મુદ્દે પગલાં લેવા જરૂરી છે, કઠિન પગલાં લેવા જરૂરી બન્યા છે. તે જ મુદ્દે ચર્ચા કરી, ચર્ચામાં જોડાયા ડૉક્ટર વસંત પટેલ, આ સિવાય પ્રદીપાજી દુબે અને પટેલ મનુભાઈ, ત્રણેયનો આભાર અમારી સાથે ચર્ચામાં જોડાયા બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. વધુ મુદ્દા સાથે મળીશું આવતીકાલે, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.